આખું નાટક જ હતું.
પણ અમિત ફૂટમાં તો એવું જ થયું, તાત્કાલિક જયરાજસિંહ પહોંચી તો ગયા હતા.
હાડા નવે ડેટ પહોંચ્યો, એ પેલા એના માસી દીકરો બધું હેન્ડલ કરતો હતો.
હમ.
અને જે આ સુસાઈડ not લખાણી એના માસી દીકરો જ છે મેન કરતા હતા, વિક્રમસિંહ જાડેજા. તો ભાઈ તમે આમ પડદા પાછળ શું કામ વાત કરો છો? તમે ખુલ્લા આવીને કરો ને. હું તો કહું જ છું કે મેં દલિતોને મદદ કરી છે રાજુ સોલંકીના દીકરાના કેસમાં. તો તમે મળદના દીકરા હોય તો સામે હાલીને કયો ને કે ભાઈ આ અમે કરાવ્યું છે. તમે શું કામ બીતા બીતા વાત કરો છો? એટલી કક્ષાના હલકા છે કે અમારા છોકરાની ગાડી વાહે ગાડીઓ કરેલી છે, અમારા દીકરાની વહુ જાતી હોય તો એની વાહે હોત ગાડીઓ કરી છે. આટલા તો હલકી ના છે. પણ એ તો ગરસિયાના ગરસિયાના લક્ષણ જ નો કહેવાય. બૈરા ઉડી જો બૈરાઓ જાતા હોય ને એની વાહે ગાડીઓ કરે તો એના લક્ષણ જ નો કહેવાય ગરસિયાના. અને મળદના દીકરાઓ તો લલકારે. હું હું કહું છું ને, તમારી હાજરીમાં કહું છું કે સાંભળતો હોય તો એ સાંભળી લેશે કે લલકારે. હજી હજી એમાં કઈ આમાં કઈ આ એવું નથી કે એને અંદર મોકલી દીધા એટલે અમે બેહી ગયા, ડરી ગયા. હજી એને જે કરવું એ કરવાનું છૂટે જ છે. જયરાજના કહેવાથી કરે છે. જયરાજ જો સમાનની વાત કરે, મારા બાપુજીને લલકારે. મારા બાપુજીની ઉંમર નેવું વર્ષની હતી, તો એને મારા બાપુજીની ઉંમરે ધ્યાનમાં ન લીધી. જ્યારે મારા દીકરાનો બે હજાર પંદરમાં લગ્ન હતા, શક્તિ મારા મોટા દીકરાના, ત્યારે હું મારા ફાધરને કંકોત્રી દેવા ગયો તો મારા ફાધરે એવું કીધું, તું આમંત્રણ દેવા ગયો હતો કે ભાઈ જયરાજ આવે તો હું નહીં આવું. તો મેં એવું વાત કરેલી કે બાપુજી એની હારે સમાધાન થયું, તમને શું વાંધો? તો કે તું નીકળી જા, વયો જાય કે.